નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીનો સમય મિથુન રાશિના લોકો માટે કેવો રહેશે તેના વિશે આપણે આજે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, બુધ ગ્રહનું, સૂર્યગ્રહનું તથા શુક્રનું ગોચર અને શનિદેવની વક્રી ચાલને જોઈને જો આપણે જન્માષ્ટમીથી દિવાળી સુધીના સમયનું એક આકલન કરીએ તો આ રાશિના લોકો માટે ખાસ કરીને સ્વાસ્થ્યને લઈને આવનારો સમય ખૂબ જ સારો શુભ પરિણામ આપનારો રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે તથા વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. પરિવારમાં કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ખૂબ જ ચિંતિત હતા, તણાવમાં હતા, તો તેમાં પણ આવનારા સમયમાં તમને શુભ પરિણામો ચોક્કસ પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારા સમયમાં પરિવાર તરફથી તમને અનેક ગણો સહયોગ પ્રાપ્ત થશે. પરિવારના જૂના મતભેદો દૂર થશે. પૈતૃક સંપત્તિના કોઈ વિવાદો છે તો તે પણ દૂર થશે અને સાથે સાથે આવનારા સમયમાં પરિવારનો તમને ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો મિશ્રિત પરિણામ આપનારો રહેશે. આ સમયગાળામાં વ્યવસાયિક ક્ષેત્રે તમારે કેટલાક બદલાવો કરવા પડશે અને જૂની ભૂલો ફરીથી ન થાય તેનું પણ ધ્યાન રાખવું પડશે તથા તમારા સહકર્મચારીઓ સાથેના વિવાદો કે કોઈ ગેરસમજને લીધે થતી ભૂલોથી તમારી આવકમાં નુકસાન થઈ શકે છે તથા આર્થિક નુકસાની કે અન્ય વ્યવસાયિક નુકસાની ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું પડશે. વ્યવસાયિક ક્ષેત્રે તમારી આવકમાં વધારો ચોક્કસ થશે, પરંતુ કેટલાક કારણોસર જાવકમાં વધારો થઈ શકે છે. માટે તમારા આવક કરતાં જાવકનું સંતુલન બગડે નહીં તેનું ખાસ ધ્યાન વ્યવસાયિક ક્ષેત્રે તમારે રાખવું પડશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય શુભ સાબિત થશે. પદ પ્રમોશન પ્રાપ્ત થશે, મનપસંદગીનું પદ પ્રાપ્ત થાય, તમારી જવાબદારીમાં વધારો થાય, શત્રુઓ તરફથી પરેશાનીઓ દૂર થાય અને સાથે સાથે તમે નવા લક્ષ્યાંકો પણ પ્રાપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત કરશો. જો તમે કોઈ વિવાદોમાં ઘેરાયેલા હતા, કોઈ મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા હતા, તો આ સમયગાળા દરમિયાન તે વિવાદોમાંથી તમને છુટકારો પ્રાપ્ત થશે અને તમારું માન સન્માન પણ વધશે.
કારકિર્દીને લઈને આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભદાયી સાબિત થશે તથા કારકિર્દી માટે તમને નવી તકો પ્રાપ્ત થશે અને મહેનતનું તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે. જે લોકો ખેતી કે પશુપાલનને લગતા વ્યવસાય સાથે કે જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અથવા તો બાંધકામના લગતા કે અન્ય કન્સ્ટ્રક્શનને લગતા વ્યવસાય સાથે જોડાયેલા છે તેવા લોકો માટે આ સમયગાળો શુભ સમાચાર આપનારો સાબિત થશે. આવકમાં વૃદ્ધિ થશે તથા કાર્યોમાં આત્મવિશ્વાસ પણ વધતો જોવા મળશે. જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પસંદગી થઈ શકે છે, પરંતુ મિશ્રિત પરિણામો પણ પ્રાપ્ત થાય. વાણી વર્તનને લીધે કેટલાક સંબંધોમાં વિચ્છેદ પણ થઈ શકે છે અને જે લોકો સંતાન સંબંધિત સમસ્યાથી પીડાઈ રહ્યા છે તેમને પણ આવનારા સમયમાં શુભ સમાચારો પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શુભ સમાચાર આપનારો રહેશે. વિદેશને લગતી બાબતોથી તમને સારા સમાચારો પ્રાપ્ત થશે. અચાનક આવકમાં વધારો થશે, નવા સોદાઓ થશે તથા તમે જે આયોજનો કર્યા હતા તેનું પણ શ્રેષ્ઠ પરિણામ તમને પ્રાપ્ત થશે. જે વિદ્યાર્થી મિત્રો વિદેશ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શુભ સમાચાર આપનારો રહેશે, પરંતુ જે વિદ્યાર્થીઓ મહેનત ઉપર વિશેષ ધ્યાન આપશે તેમને આ સમયગાળા દરમિયાન શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમારે નવી ગાડીની ખરીદી થશે, નવા મકાનની ખરીદી થઈ શકે છે તથા તમે કોઈ મહત્ત્વની વસ્તુ ખરીદવા માટે પ્રયત્નશીલ હતા પરંતુ વારંવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તો તેમાં પણ આવનારા સમય દરમિયાન તમને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે અને તમારા હકારાત્મક વિચારોને લીધે, તમારા સ્વભાવમાં પરિવર્તનને લીધે પરિવારમાં લોકોનો તમારી ઉપર ભરોસો વધશે. સાથે સાથે તમે નવા કાર્યોમાં પણ સફળતા પ્રાપ્ત કરશો. તમે લીધેલા નિર્ણયો પણ યોગ્ય સાબિત થશે. આ સમયગાળો તમને તણાવમાંથી મુક્તિ અપાવનારો, આત્મવિશ્વાસ વધારનારો તથા લક્ષ્યની પ્રાપ્તિ માટે અત્યંત શુભ પરિણામો આપનારો સાબિત થશે. પરંતુ મિથુન રાશિના લોકોએ આ સમયગાળા દરમિયાન તમે કોઈ વાહન ચલાવી રહ્યા છો તો તેમાં ખૂબ જ સાવધાની રાખવી તથા તમે કોઈ મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા છો, જોખમી મશીનરી સાથે સંકળાયેલા છો તો આ સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. તમે કોઈ રોકાણો કરેલા છે કે કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે તો આ સમયગાળા દરમિયાન તમને તે રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે, ફસાયેલા નાણાં છૂટા થશે તથા ઘણા સમયથી કોઈ જગ્યા વસ્તુ તમે ખરીદવા માટે પ્રયત્નશીલ હતા તો તેમાં પણ હવે તમારી અડચણો દૂર થતી જોવા મળશે.
આ સમયગાળા દરમિયાન તમે કેટલાક નાનકડા પ્રવાસોનું આયોજન પણ થશે. વ્યવસાયિક ક્ષેત્રે કે અન્ય હેતુસર પરિવાર સાથે કે મિત્રો સાથે પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થતો જોવા મળશે, ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે તથા આધ્યાત્મિક પુસ્તકોના વાંચનમાં પણ તમે સમય પસાર કરશો. મિથુન રાશિના લોકોએ કઈ બાબતોની સાવધાની રાખવી જોઈએ તથા કેવા ઉપાયો કરવા જોઈએ? જો તમે કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરવા જઈ રહ્યા છો અથવા તો કોઈ નવા કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો તે પહેલાં તમારે મિત્રોની, વડીલોની સલાહ અવશ્ય લેવી તથા ઉતાવળમાં કે લોભ લાલચમાં આવીને કોઈ શરૂઆત કરવા જઈ રહ્યા છો તો તેમાં તમને આર્થિક નુકસાની થઈ શકે છે. માટે વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ અને લોભ લાલચમાં તમારે રોકાણ કરવાથી અવશ્ય બચવું જોઈએ તથા સટ્ટાકીય પ્રવૃત્તિઓમાં ખાસ કરીને દૂર રહેવું. હવે કેવા ઉપાયો કરવા જોઈએ જેના કારણે તમારા કાર્યોમાં વૃદ્ધિ જોવા મળે, અટકેલા કાર્યો પૂર્ણ થાય તથા મનોકામનાની પૂર્તિ થાય? તો મિથુન રાશિના લોકોએ દરરોજ ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્રોનો જાપ કરવો જોઈએ તથા પંખીને દાણા નાખવા જોઈએ તથા કર્જની સમસ્યા દૂર કરવા માટે કીડી નગરા પૂરવા જોઈએ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રની માહિતી તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.